નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છે કપાસના બંને વાયદા બજારની અપડેટ, સાથે સાથે ખેડૂત મિત્રો કપાસના માર્કેટ યાર્ડના ભાવ કેવા ચાલી રહ્યા છે, ઉપરાંત કપાસ બજારની શું અપડેટ છે અને કપાસ બજાર હાલ કેવી રીતે ચાલી રહ્યું છે, સંપૂર્ણ માહિતી આપવાના છીએ. વીડિયો અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં મિત્રો નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌ પ્રથમ ખેડૂત મિત્રો, આપણે વાયદા બજારથી શરૂઆત કરીએ તો વાયદા બજારમાં હાલ મિત્રો સતત મંદીનો માહોલ ચાલી રહ્યો છે. એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો ગઈકાલે અઠ્ઠાવન હજાર બસો વીસ પોઈન્ટે મિત્રો શરૂ થયો હતો અને ત્યારબાદ તે અઠ્યાવીસ અઠ્ઠાવન હજાર ત્રણસો ને વીસ તેનો હાઈ હતો અને તેનો લો સત્તાવન હજાર પાંચસો. અને કરંટ પ્રાઇસની વાત કરીએ તો સત્તાવન હજાર સાતસો એંશી રૂપિયા ચાલી રહ્યા છે અને એક પોઈન્ટ ત્રીસ ટકા માઇનસ ચેન્જીસ જોવા મળ્યા છે. ત્યારબાદ મિત્રો આપણો બીજો વાયદો એટલે કે ન્યુયોર્ક વાયદા બજાર મિત્રો અત્યારે જ્યારે આપણા વીડિયો બનાવી રહ્યા છે ત્યારે ખુલી ગયેલો છે અને હાલ ઓગણએંસી પોઈન્ટ અઠ્યોતેર ડોલરે શરૂ થયો હતો અને ખુલતા વેત જ ઝીરો પોઈન્ટ ચાર ટકાના ઘટાડા સાથે ઓગણએંસી પોઈન્ટ ચુમ્મોતેર ડોલર સાથે મિત્રો ચાલી રહ્યો છે. ત્યારબાદ મિત્રો હવે આપણે કપાસના જે ક્વિન્ટલના ભાવ છે તેમની વાત કરી લઈએ તો સાત હજાર સત્તાણું રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે, એટલે કે સમથિંગ આઠ સમથિંગ સાત હજાર એકસો રૂપિયા મિત્રો ચાલી રહ્યા છે. ત્યારબાદ આપણે સૌથી ઓછા ભાવ એટલે કે લોવેસ્ટ ભાવની વાત કરીએ તો છ હજાર પાંચસો અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર પાંચસો એક્યાસી રૂપિયા પ્રતિ પાંચ મણના બોલાય છે. હવે ખેડૂત મિત્રો, ગઈકાલે રામનવમી હોવાના કારણે મોટાભાગના માર્કેટ યાર્ડો બંધ હતા, જેના કારણે કપાસના ભાવ જે છે તે આપણી પાસે આવ્યા નથી. પરંતુ મિત્રો આજે ફરી એકવાર માર્કેટ યાર્ડો ખુલ્યા છે અને આજે વાત કરીએ તો કપાસની આવકોમાં પણ બાવીસેક હજાર બેલની આવક થાય એની સંભાવના હાલ મોટા પ્રમાણમાં દેખાઈ રહી છે. સાથે સાથે વાયદા બજારમાં પણ મિત્રો વાત કરીએ તો ઘટાડાની સંભાવના છે, કારણ કે હાલ એમસીએક્સ ન્યુયોર્ક કે પછી ખોળ વાયદામાં મિત્રો હાલ મોટી તેજી જોવા મળે એની કોઈ પણ ધારણા કે સંભાવના દેખાતી નથી. કારણ કે મિત્રો છેલ્લા આખા મહિનાની એપ્રિલ મહિનાની વાત કરીએ તો માત્ર એકથી બે દિવસ જેવા છે જ્યાં એમસીએક્સ અને ન્યુયોર્ક વાયદામાં સુધારો જોવા મળી આવે. બાકીના આપણે માર્ચ મહિનામાં વાત કરીએ પણ તો તેમાં પણ એ જ રીતની સ્થિતિ છે. માત્ર છથી સાત દિવસ પૂરા મહિનામાં એવા છે જ્યાં એમસીએક્સ અને ન્યુયોર્ક વાયદો સુધર્યો હોય. તો મિત્રો એના લીધે હાલ કપાસના ભાવ પર પણ અફેક્ટ પડી શકે છે. અને કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો પચાસ સુધી ખેડૂતોને મળે એવી સંભાવના છે. હાલ સોળસોનો ભાવ પણ ખૂબ જ મુશ્કેલમાં મુકાયો છે અને સોળસોનો ભાવ મળવો ખેડૂતોને મુશ્કેલ થયો છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો, તમે જો આજે કપાસ વેચવા જાઓ તમારે કેટલા ભાવ આવે તે કોમેન્ટમાં જણાવી દેજો, જેથી અન્ય ખેડૂત મિત્રો જે વીડિયો જોઈ રહ્યા છે તેમને ખ્યાલ આવી જાય. તો મિત્રો અત્યારની બધી વાયદા બજારની માહિતી, વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવી દેજો. અસ્તુ, જય હિન્દ.